ઝાલોદ તાલુકાના મઘાનીસર ગામમાં પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીણાએ આદિ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. આ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ કલાકે આદિ કર્મયોગી અભિયાનને ધરતી આબા જનજાગૃતિ જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન ડી એ જે જી યુ એનો ભાગ તરીકે શરૂ કરવામાં આવ્યો હતો, જેને લઈને દાહોદ જિલ્લામાં પણ આ અભિયાન અંતર્ગત કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ઝાલોદ તાલુકાના મઘાનીસર ગ્રામ પંચાયતમાં ગ્રામ પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીણા દ્વારા આદિ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આદિ સેવા કેન્દ્ર ગ્રામજનો માટે ખુલ્લું મુકાયું હતું. એ સાથે તેમણે ટ્રાન્સેટ વોકનું સંચાલન કરી વિલેજ એક્શન પ્લાન વિશે સમજૂતી આપી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ગ્રામ સ્તરે આદિકર્મીઓને તાલીમ આપવામાં આવશે અને ગ્રામ એક્શન પ્લાન તૈયાર કરવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે જ ગામમાં આદિ સાથી તેમજ આદિ સહયોગીની હાજરી ટ્રાન્ઝિટ વોકનું આયોજન કરાયું હતું. આ પ્રક્રિયામાં જિલ્લા master trainer, block master trainer, ગામના સરપંચ, તલાટી મંત્રી, આંગણવાડી આશા વર્કર, કાર્યકર, ગ્રામ પંચાયત સભ્ય, ગામના આગેવાનો, સખી મંડળ બહેનો તેમજ નિવૃત્ત શાસકીય અધિકારી કર્મચારીઓની સક્રિય હાજરી જોવા મળી હતી. તમામ ગામોનું કામ પૂર્ણ થયા બાદ જિલ્લા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે, જેથી વિકાસના પ્રયત્નોમાં સર્ક્યુલેશન અને ગેપ ફિલિંગ કાર્ય સંકલિત રીતે થઈ શકે એમ પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીણા દ્વારા જણાવવામાં આવ્યું છે.